Ekatra Foundation પ્રસ્તુત કરે છે ગ્રંથસાર, વિશ્વ સાહિત્યનો સાર હવે આપણી ભાષામાં. આજે આપણે વાત કરવાના છીએ અર્નેસ્ટ હેમિંગ્વેની એક ખૂબ જ જાણીતી નવલકથા The Old Man and the Sea. 1952માં આવી હતી ને?
હા, બરાબર, 1952. ગુજરાતીમાં આપણે એને વૃદ્ધ અને સાગર તરીકે ઓળખીએ છીએ અને આ ખરેખર એક માસ્ટરપીસ ગણાય છે.
ચોક્કસ. અને એની સાહિત્યિક મહત્તા પણ કેટલી બધી. 1953માં પુલિત્ઝર પ્રાઇઝ મળ્યું અને પછી હેમિંગ્વેને જે 1954માં નોબેલ મળ્યો, એમાં પણ આનો મોટો ફાળો ગણાય છે.
ખરેખર. આ આમ તો નાનકડી છે, લઘુ નવલ કહી શકાય, પણ એનું ઊંડાણ, એનું અર્થઘટન એ બહુ વિશાળ છે.
તો આજે આપણે આ જ કૃતિમાં ઊંડા ઉતરીશું. સેન્ટિયાગો, પેલો વૃદ્ધ ક્યુબન માછીમાર અને એનો પેલો વિશાળ માર્લિન સાથેનો સંઘર્ષ, એની વાત કરીશું.
હા, અને એ દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે માનવીય ગૌરવ શું છે, દ્રઢતા કોને કહેવાય અને આ જીત હારનો જે સંબંધ છે ને, એ કેટલો જટિલ છે.
શરૂઆત જ કેવી છે જો, સેન્ટિયાગો 84 દિવસથી એકેય માછલી નથી પકડી શક્યો. લોકો એને સલાઓ કહે છે.
એટલે કે કમનસીબ, સાવ નિષ્ફળ ગણાઈ રહ્યો છે એ સમયે.
અને પેલો એનો નાનો શિષ્ય મેનોલિન, એને પણ એના માતા પિતા બીજે મોકલી દે છે, જો કે છોકરાનો જીવ તો વૃદ્ધ સાથે જ છે.
હા, એ વફાદારી બહુ મહત્વની છે આખી વાર્તામાં. પણ સેન્ટિયાગો હાર માને એવો નથી. 85મા દિવસે એ નક્કી કરે છે, હવે દૂર જવું છે, એકદમ ગલ્ફ સ્ટ્રીમમાં.
એકલો જ?
હા, બિલકુલ એકલો. અને ત્યાં જ એના ગલમાં એક વિરાટ માર્લિન ફસાય છે. એટલી મોટી કે શું કહેવાય, એ એના જીવનનો સૌથી મોટો પડકાર બની જાય છે.
ને પછી શરૂ થાય છે પેલો લાંબો સંઘર્ષ, 2 દિવસ 2 રાત.
હા, અદ્ભુત સંઘર્ષ છે. ફક્ત શારીરિક નહીં, માનસિક પણ. સેન્ટિયાગો થાકી જાય છે, એના હાથ છોલાઈ જાય છે, લોહી નીકળે છે, ભૂખ, તરસ, બધું જ.
પણ મને જે વાત સ્પર્શી ગઈ એ હતી પેલી માર્લિન પ્રત્યેનો એનો આદર. એ એને માછલી તરીકે નહીં, પણ એક પ્રતિસ્પર્ધી તરીકે જુએ છે.
બરાબર, યોગ્ય પ્રતિસ્પર્ધી, ઉમદા જીવ. એમાં ક્યાંય નફરત નથી, બલકે એક પ્રકારનું ગૌરવ છે આવા પ્રતિસ્પર્ધી સામે લડવાનું. હેમિંગ્વે જેને કહે છે ને, ગ્રેસ અંડર પ્રેશર.
હા, ભારે દબાણમાં પણ પોતાની શાન જાળવી રાખવી.
એ જ. સેન્ટિયાગો એનું જીવતું જાગતું ઉદાહરણ છે. અને અંતે ત્રીજા દિવસે એ માર્લિનને મારી નાખવામાં સફળ થાય છે, પણ ખરી કસોટી તો હવે શરૂ થાય છે.
કારણ કે માછલી એટલી મોટી છે કે હોડીમાં આવી શકે એમ નથી.
બરાબર, એટલે એને હોડીની બાજુમાં બાંધવી પડે છે અને કિનારા તરફ પાછા ફરવાનું શરૂ કરે છે.
અને પછી પેલી શાર્ક માછલીઓ આવે છે, લોહીની ગંધથી.
હા, અને એ હુમલો કરે છે. સેન્ટિયાગો લડે છે. પોતાની પાસે જે કંઈ છે, હલેસું, છરીનો ભાંગેલો ટુકડો, એનાથી લડે છે. પણ શાર્ક તો શાર્ક છે.
એ ટોળામાં આવે છે.
હા, અને એક પછી એક હુમલામાં એ પેલી માર્લિનને ખાઈ જાય છે. સેન્ટિયાગો નિસહાય થઈ જાય છે.
જ્યારે એ કિનારે પહોંચે છે ત્યારે શું બચ્યું હોય છે?
ફક્ત પેલું હાડપિંજર, 18 ફૂટ લાંબુ. એ એની જીતનું પણ પ્રતીક છે અને એને ભૌતિક હારનું પણ.
બહુ કરુણ દૃશ્ય હશે એ તો.
ખૂબ જ. એ થાકીને, લગભગ હારીને પોતાની ઝૂંપડીમાં જઈને સૂઈ જાય છે. એવું લાગે કે જાણે બધું જ ખતમ થઈ ગયું.
પણ ત્યાં જ વાર્તા પલટો લે છે, નહીં?
સવારે પેલો છોકરો મેનોલિન પાછો આવે છે.
હા, એ આવે છે, વૃદ્ધના હાથના ઘા જુએ છે, પેલું હાડપિંજર જુએ છે અને રડી પડે છે.
પણ એ વૃદ્ધને છોડતો નથી.
ના, એ કહે છે, હવે હું તમારી સાથે જ માછીમારી કરીશ, ભલે ગમે તે થાય.
આ ક્ષણ મતલબ કે આશાનું, સાતત્યનું પુનઃસ્થાપન છે.
ખરેખર. તો પાત્રો અને પ્રતીકોની વાત કરીએ તો સેન્ટિયાગો પોતે શું છે? સ્થિતિસ્થાપકતા, ગૌરવ?
હા, એ બધું જ. દબાણ હેઠળ પણ ગૌરવ જાળવવું, ગર્વ અને નમ્રતાનું એક અનોખું મિશ્રણ. અને એની જે વેદના છે, હાથના ઘા, પેલું મસ્તુલ ઊંચકીને ચાલવું, એમાં ઘણા વિવેચકોને ખ્રિસ્તની વેદનાનું પ્રતિબિંબ દેખાય છે.
ઓકે. અને મેનોલિન?
મેનોલિન એટલે યુવાની, વફાદારી, આશા. પેઢી દર પેઢી ચાલતી પરંપરા.
અને માર્લિન?
એ તો પ્રકૃતિની ભવ્યતા થઈ.
બિલકુલ. પ્રકૃતિની ભવ્યતા, શક્તિ અને એક યોગ્ય પ્રતિસ્પર્ધી. જ્યારે શાર્ક માછલીઓ એ જ પ્રકૃતિનું બીજું રૂપ છે. વિનાશક, નિર્દય, ઉદાસીન શક્તિઓ. અને પેલા સપનામાં આવતા સિંહોનું શું? એ વારંવાર આવે છે ને?
હા, એ સિંહો કદાચ એની યુવાનીના દિવસો, એની ખોવાયેલી તાકાત, નિર્દોષતા અને એક પ્રકારની આંતરિક શાંતિનું પ્રતીક છે, જે વાસ્તવિકતાની કઠોરતાથી દૂર છે.
આ બધું કહેવાની જે રીત છે, હેમિંગ્વેની જે શૈલી છે, એના વિશે થોડું કહો ને, એ પણ બહુ ખાસ છે.
ચોક્કસ. અર્નેસ્ટ હેમિંગ્વે, 1899થી 1961, 20મી સદીના મોટા ગજાના અમેરિકન લેખક. એમનો પત્રકારત્વનો અનુભવ એમના લખાણમાં દેખાય.
એટલે કે ટૂંકા વાક્યો, સીધી વાત.
હા, બરાબર. ટૂંકા, સચોટ વાક્યો. બિનજરૂરી વિશેષણો ટાળવા. અને પેલી એમની પ્રખ્યાત આઇસબર્ગ થિયરી.
ઓછું કહીને વધુ સૂચવવું.
એ જ. જે દેખાય છે એ ફક્ત ટોચ છે. મોટાભાગનો અર્થ પાણીની નીચે છુપાયેલો છે. વૃદ્ધ અને સાગર એનું પરફેક્ટ ઉદાહરણ છે. સરળ લાગે, પણ ઊંડા ઉતરો તો ઘણું મળે. અને ક્યુબા, માછીમારી, દરિયો, આ બધા માટેનો એમનો પ્રેમ આમાં છલકાય છે.
તો આના મુખ્ય વિષયો કયા ગણી શકાય? સંઘર્ષનું ગૌરવ તો ખરું જ.
હા, એ મુખ્ય છે. પછી માણસ અને પ્રકૃતિ વચ્ચેનો જે જટિલ સંબંધ છે, સંઘર્ષ છે, પણ સાથે આદર પણ છે. દ્રઢતા, એકલતા અને એની સામે ટકી રહેવાની મથામણ.
અને પેલો મેનોલિનનો સાથ, એટલે સમુદાયનું મહત્વ પણ ખરું ને?
ચોક્કસ. વૃદ્ધાવસ્થા અને યુવાની વચ્ચેનો સેતુ પણ દેખાય. ગર્વ અને નમ્રતા વચ્ચેનું સંતુલન. અને હા, બીજા વિશ્વયુદ્ધ પછીનો જે માહોલ હતો, અસ્તિત્વવાદનો, એની પણ અસર છે.
એટલે કે વ્યક્તિ પોતાના કર્મોથી, પોતાના સંઘર્ષથી જ અર્થ શોધે છે?
હા, સેન્ટિયાગો કોઈ ચમત્કારની રાહ નથી જોતો. એ પોતાની હિંમત, આવડત અને અનુભવ પર જ આધાર રાખે છે.
જ્યારે આ પુસ્તક પ્રકાશિત થયું ત્યારે એનો પ્રતિસાદ કેવો હતો?
અરે, જબરદસ્ત! એણે હેમિંગ્વેની કારકિર્દીને એક નવો ઉછાળ આપ્યો. એ પહેલાં થોડો સમય એમને ટીકા થતી હતી, પણ આ પુસ્તકે બધું બદલી નાખ્યું.
અને પછી તો પુલિત્ઝર, નોબેલ.
હા, એ બધા સન્માનો મળ્યા. એને કારણે હેમિંગ્વેનું સ્થાન અમેરિકન અને વિશ્વ સાહિત્યમાં કાયમ માટે પાક્કું થઈ ગયું. આજે પણ એ ક્લાસિક ગણાય છે. શાળાઓ, કોલેજોમાં ભણાવાય છે.
તો આખી વાતનો નિષ્કર્ષ એવો કાઢી શકાય કે સેન્ટિયાગો ભલે માર્લિનનું માંસ ગુમાવી દે છે, પણ એ ખરેખર હારતો નથી. એનું ગૌરવ, એની અડગતા, એનો સંઘર્ષ પોતે જ એની જીત છે.
પણ સંજોગો એને આપણી પાસેથી છીનવી લે ત્યારે જીતનો અસલી મતલબ શું? શું એ ફળમાં છે કે પછી એ મેળવવા માટે કરેલા સંઘર્ષમાં?
વિચારવા જેવો પ્રશ્ન છે. કદાચ સંઘર્ષ પોતે જ એક પુરસ્કાર છે.
કદાચ.
આ સંવાદ અહીં પૂરો થાય છે. ફરી મળશું વિશ્વ સાહિત્યની બીજી અજોડ કૃતિ સાથે.